તો અત્યારે ભાઈ આપણે ટ્રેક્ટરમાં બેસી ગયા છે અને હવે આપણે હાંકવાના. અહીંયા પરમ મિત્ર ઊભો છે, કંઈક શીખવાડતો તો અહીંયા પાછો શીખાડ. બોલ હવે.
આ ક્લેચ,
ક્લેચ. ટોલી ભાઈ, ટોલી ઓલે છે, આ ટ્રેક્ટર નહીં. તો જય શ્રી રામ બધા ભાઈઓને, સ્વાગત છે આપણા નવા દિવસના નવા બ્લોગમાં. વાળીએ અને આમ જો દેશી કમાન્ડો બની ગયા છે. હવે ભૂકા કાઢી નાખવાના માંડવીના, દવા છાંટી છાંટી. પાછળ ફોરો છે, હાથમાં નોચલ છે અને આ માંડવી છે. હવે હું ને માંડવી ભાઈ, હવે જો આમ ભૂકા કાઢી નાખું ને એવી દવા છાંટી નાખું. તો ચાલો ફટાફટ આપણે દવા છાંટી નાખીએ, કારણ કે તડકો બહુ વધારે છે અને વજન પણ વધારે છે પાછળ. તો જલ્દી હું દવા છાંટી નાખું, પછી ભાઈ આપણે આગળના બ્લોગને કન્ટિન્યુ કરે. બહુ તકલીફ થાય છે હો ભાઈ. તો ચાલો ફટાફટ હું દવા છાંટી નાખું. ક્યાંથી આ ગારો જ પેડો જોવો તો આમાં નકરો ગારો પેડો ગારો ભાઈ. ફટાફટ આપણે દવા છાંટીએ ફટાફટ. તો ફાઇનલી ભાઈ દવા છાંટાઈ ગઈ અને આમ વાત જવા દે એવી થાક લાગી છે. અત્યારે ભાઈ સાંજના વાગી ગયા 6 અને આખો દિવસ આજે દવા છાંટવામાં ગયો છે. ત્યાંથી ભાઈ ટોલી ઉપાડીને લઈ આવ્યા હતા અહીંયા, હવે પાછી રાખવા જઈએ છીએ. આમાં ખાતર ભર્યું હતું એટલે. પરમ મિત્ર ટ્રેક્ટરમાં બેઠો છે, ગેટ ખોલી નાખીએ આપણે. એક દરવાજો ખોલી નાખ્યો તો બીજો દરવાજો આવી ગયો છે. અહીંયા મહેશભાઈ ઊભા છે જો. હવે આ ટોલી જાય છે પાછી ખેતરમાં, એ વાં ખૂણા ઉપર ખાતર ભર્યો તો આમાં ખાતર છે હજી, જો ચોટી ગયો ગંધારું ગંધારું. તો અત્યારે ગેટ બંધ કરી દઈએ પાછો. તો ચાલો ભાઈ ખાતર જવો અહીંયા નાખ્યું હતું બધું ઘરેથી બધું ભરી અને આ બધા પતરા બતરા હટાવી નાખ્યા હતા. અત્યારે જઈએ છીએ પતરા રાખવા માટે પાછા. ચલો let's go. જાને તો પરમ મિત્ર હાકે છે ટ્રેક્ટર આપણો. એ વાં સામે ખાટલો ભેડો જો ત્યાં. તો હવે આપણે ત્યાં જવાનું છે. પાછળ આમાં બધું એવું લેવો દેશી બંગલો, આપણો 5 સ્ટાર બંગલો બનાવ્યો તો એ હજી એમને એમ છે. તો ફટાફટ પહોંચીએ આપણે વાં, પછી આપણે બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો અત્યારે ભાઈ આપણે ટ્રેક્ટરમાં બેસી ગયા છે અને હવે આપણે હાંકવાના. અહીંયા પરમ મિત્ર ઊભો છે, કંઈક શીખવાડતો તો અહીંયા પાછો શીખાડ. બોલ હવે.
આ ક્લેચ,
ક્લેચ, ઓકે.
આ હેન્ડલ, ઓલો ગેર.
આ હેન્ડલ, આ ગેર, ઓકે. હવે હા
ને આ છે ને, આ ઓલો હેલિકોપ્ટર નો ને ઓલો વિમાન છે, આ ઉપર ઉડે.
ઉપર ઉડે આનાથી ટ્રેક્ટર ઉપર ઉડે.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए।
પછી બીજું આ હું છે, આ બે બ્રેક બ્રેક. ઓકે હાલો ભાઈ, આપણે ટ્રેક્ટર શીખી ગયા છીએ. હવે આપણે હાંકીએ ટ્રેક્ટરને. ગેરમાં નાખી દીધો પેલા ગેરમાં. હવે જો આમ ટ્રેક્ટર ઉડે છે, ટ્રેક્ટર ઉડે ભાઈ. હવે આમ હવે એક જ ઝટકામાં ટ્રેક્ટર ઉડવાનો છે. ટોલી ભાઈ, ટોલી ઉડે છે, આ ટ્રેક્ટર નહીં. તો ભાઈ આમાં ભૂલમાં છે ને ટોલી નો ઓલો ગેર પડી ગયો હતો, ટોલી જાતી હતી. તો હવે આપણે અહીંયા આવી ગયા પરસોત્તમભાઈ આપણા, પરસોત્તમ નહીં પરમભાઈ, પરમ મિત્ર ભાઈ આપણા. અહીંયા આપણે સાઈટ આપતા હોતા હોતા હે હોતા હે કુછ હોતા હે, ક્યાં ક્યાં હોતા હે. તો ફાઇનલી આપણે જલ્દી જલ્દી પહોંચીએ અહીં. સામે ખાટલો પડ્યો છે ત્યાં. બાકી ટ્રેક્ટરના આવી રીતના મોટો વ્લોગિંગ ટ્રેક્ટરમાં કરીએ તો કેવી મજા આવે, આવે કે ના આવે? અહીંયા જો આ ખાટલો પડ્યો ને આ પતરા પડ્યા, એ ઉપર ઢાંકવાના છે. તો પેલા તો આમાં છે ને ટ્રેક્ટરમાં ઓલું ખાતર છે, એ થોડુંક આમ ઉલાળી નાખે, સાફ કરી નાખીએ. આમાં હોય ને થોડું ઘણું તો એ આપણો પરમ મિત્ર છે ને આમાં ચડીને સાફ કરી નાખશે તો વાંધો નહીં આવે. 4-5 ઝટકા મારવા પડશે તો નીકળી જાય. થાંભલા ના નીકળી જાય, બીજું તો ઠીક. ઉપર બાંધેલા ઝટકા મારવામાં એ ના નીકળે. ઓકે તો let's go. થઈ ગયું છે કામ આપણું રેડી. હવે પાછું જ્યાં હતું ત્યાં લગાવી દઈએ ટ્રેક્ટરની ટ્રોલી. બાકી આમ જો સનસેટ થાય છે જોરદાર, મજા જ આવી જાય. વાડીએ આવીએ ને એટલે મોજ જ અલગ હોય સાવ. એ મોજ તમને ખાલી વાડીએ જ જોવા મળે, બીજે ક્યાંય નહીં. હાલો ટોલીને છોડાવી નાખો જલ્દી ભાઈ, જલ્દી કરો જલ્દી. અત્યારે ભાઈ ટોલીને છોડાવીએ છે. જો તો માકુડા કેટલા બધા નીકળી આવ્યા અહીંયા. ઘણા બધા માકુડા આપણી જેમ બધા રખડે છે માકુડા, આમ એની દુનિયા અલગ હોય છે એટલે. તો હવે ટોલીને કરી દેશું અહીંથી અલગ, અલવિદા કહી દેશું ટોલીને આપણે. અત્યારે ભાઈ પરમ મિત્ર ખોલે છે ટોલીની જે નળી હોય, ઓઇલની નળી હોય ને, ખુલી ગઈ. જો હવે ટોલીને આપણે અલગ કરી દેશું આપણા ટ્રેક્ટર. ચાલો ભાઈ ટોલી થઈ ગઈ આપણા ટ્રેક્ટરથી. એ ભેગી આવે છે આ તો. ધક્કો માર, ધક્કો માર.
તો અત્યારે ટોલીને રાખી દીધી છે ભાઈ. હવે ટ્રેક્ટરને કાઢી જાય અહીંયા આગળ. આમથી છે ને છેટથી આપણે આગળથી આપણે ફરાવી આવીએ પાછા. પાછો વારવો પડશે ને એટલા માટે. આમ જો મેદાન પડ્યો છે આ બાજુ, એમાં આપણે ટ્રેક્ટર રાખીએ છીએ. ખાલી મોરો, એક જ મોરો ખાલી. અને બાકી આપણે અહીંથી મારી લેશું ટર્ન, રિટર્ન, રિટર્ન કરી લેશું અહીંથી આપણે. ચાલો let's go. ટ્રેક્ટરમાં સ્ટન્ટ કરવાની મજા જ કંઈક અલગ હોય, પછી ના કરાય. આમાં ત્યાં ધંધે લાગી જાય યાર. એકચ્યુઅલી આમાં વાં પતરા લાગે છે. જો આપણે ટ્રેક્ટરને રાખી દેશું અહીંયા ગાય, થોડુંક આગળ જવા દઈએ પછી રાખી દઈએ. બાકી આમાં પતરા લાગે છે જો, 5 સ્ટાર બંગલે આપણે. અત્યારે ભાઈ એક પતરો આમ રાખી દીધો છે ઉપર, ટ્રેક્ટરને અહીંયા રાખી દીધું બાજુમાં જ સાવ. હવે બીજો પતરો રાખી દઈએ એટલે આ બધું આપણો 5 સ્ટાર બંગલો થઈ જાય રેડી. 5 દિવસની મહેનત બાદ અત્યારે જો આમ આપણો બંગલો પાછો રેડી થઈ ગયો છે. ટ્રેક્ટર બાજુમાં આમ પાર્કિંગ કરી નાખ્યું. બાકી આમ જો લુક કેમ આવે છે ટ્રેક્ટર ને એક બાજુ આપણે શું કહે દેશી બંગલો અને આ બાજુ માંડવી ને ઘટે નહીં કાંઈ. આમાં પરમ મિત્ર ઊભો છે ઉપર. આમાં હું આ ટોલીની જરૂર પડી હતી આજે ઘરે ખાતર ભરવા માટે, તો લઈ ગયા હતા પાછા ટોલીને. અને પાછી હવે અત્યારે સાંજ પડી તો લઈ આવ્યા ભાઈ, કામ પૂરું થઈ ગયું. પાછું ટ્રેક્ટરથી લઈ આવ્યા ટોલીને અહીંયા ખાતર ભરીને નાખી દીધું ખેતરમાં. હવે અત્યારે ભાઈ આપણો 5 સ્ટાર બંગલો પાછો રેડી થઈ ગયો અને હવે પાછો બેસવા માટે થઈ ગયો આમ પરફેક્ટ. તો ફાઇનલી ભાઈ અત્યારે આમ બંગલો રેડી થઈ ગયો 5 સ્ટાર, અને પરમ મિત્રને બધા બેઠા છે ભાઈને. તો ચાલો આજના બ્લોગને કરીએ આપણે એન્ડ. જો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે કાલના નવા બ્લોગમાં, ત્યાર સુધી જય શ્રી રામ, બાય.